હા, રોનક આવે તો સારું યાર.
હા, મેં સાંભળ્યું એ બધું શું છે ભાઈ?
શું સાંભળ્યું?
આ કિરણ તારી સાથે લગ્ન કરવાની જીદ કરે છે.
ઓ હા, સોરી મિત્રતા.
સોરી એટલે પેલા તું મને એ કહે કે આ બધું ક્યારથી ચાલે છે અને તું મિત્ર થઈને, એ મારી બહેન છે, તે મારાથી આ વાત છુપાવી?
જો દોસ્ત, તું જે વિચારે છે ને એવું કંઈ નથી.
અચ્છા, હું વિચારું છું એવું કંઈ નથી. પેલી તારી સાથે લગ્નની જીદ કરે છે અને હજી પણ હું વિચારું છું એવું કંઈ નથી. એને સપનું આવ્યું અને સવારે ઉઠીને થયું કે ચલો આજે તો હું દેવેન સાથે લગ્ન કરી લઉં એમ.
લગ્ન કરવાની વાત તારી બેન કરે છે, હું નથી કરતો.
ઓ ભાઈ, હું તને છે ને ઓળખું છું એટલે મારી સાથે છે ને આ બધી ચાલબાજી ન કરતો, બરાબર છે?
એની જીત છે. શેની ચાલબાજી કરું?
હા,
એક દોસ્તાર થઈને દોસ્તારની બેનમાં નજર હું કઈ રીતે નાખી શકું?
કોઈ દિવસ એક હાથે તાળી ન વાગે મારા ભાઈ. હમ
માનું છું કે એક હાથે તાલી ના વાગે, પણ પૂછી લ્યો, તમારી બેનને જ પૂછી લ્યો કે લગ્ન કરવાની ના કે લગ્ન કરવાની હા, એમાં કોઈ મારી મજબૂરી હોય તો પૂછી લ્યો એને.
અરે એ કંઈ બોલવા તૈયાર નથી, એ એક જ રટ લઈને બેઠી છે કે બસ મારે દેવેન સાથે લગ્ન કરવા છે, દેવેન સાથે. કોઈની વાત માનવા તૈયાર નથી. લિટરલી જીત પર ઉતરી છે, જાણે પેલું અનશન પર ઉતરી જશે એવું લાગે છે.
કેમ કે હું એને પ્રેમ કરું છું, એ મને પ્રેમ કરે છે, એટલા માટે લગ્ન કરવાની વાત કરે છે. અને જો
હવે આ વાત કેવી રીતે આવી? હમણાં તે મને કહ્યું કે હું એવું કંઈ નથી મારે દોસ્તાની બેન સાથે, ને હવે પ્રેમ કરું છું ની વાત ક્યાંથી આવી?
શરૂઆત તારી બેને કરી છે, અને તમે કીધું એ રીતે કે કોઈ પણ વાતમાં એક હાથે તો તાલી નથી વાગવાની.
જો દેવેન, મને છે ને બહુ જ દુઃખ થયું છે ખરેખર.
અને
અને હવે આ લગ્નની જીત છે એનું શું છે? તું શું ઈચ્છે છે?
મારી તો શું ઈચ્છા હોય? મારી પહેલાં પછી કોઈ ઈચ્છા નહોતી. આ તો તમારી બેને કીધું, એની ઈચ્છા એ મારી ઈચ્છા થઈ ગઈ. હવે તમે કહી દો કે તમારી શું ઈચ્છા છે? તમારી ઈચ્છા એ મારી ઈચ્છા હશે.
ચોખ્ખી વાત કરીશ તો દુઃખ લગાડ્યા વગર માનીશ? મિત્ર છું એટલે ખોટી વાત નહીં કરું, જે છે તે હું ચોખ્ખું કહીશ, કારણ કે એક મિત્ર સાથે હું ખોટું નહીં બોલું.
મિત્ર હતો નહીં કે વાત નહીં માનું, મિત્ર છું એટલે વાત માનીશ જ.
છે જ. જો તને ખબર છે કે તું કાળા ધોળા ધંધા કરે છે, મને એનાથી કોઈ ઓબ્જેક્શન નથી. આજ સુધી આપણી વચ્ચે તારો કોઈ ધંધો નથી આવ્યો અને ઘણી વખત મેં તને ખોટી રીતે મદદ પણ કરી છે જ્યાં કરી શકાય, એક મિત્ર તરીકે કરી છે, બરાબર છે?
હા,
તો તું તું જ વિચાર કે હું મારી બેનને તારા ઘરમાં આપવા માટે હા પાડું કેવી રીતે? સમજે છે? એક એક બેનના ભાઈ તરીકે વિચાર, એક ફ્રેન્ડ તરીકે નહીં.
તમારું તમારા ફેમિલીનું કહેવાનો મતલબ એવો છે કે હું અને તમારી બેન બંને એક નહીં થઈ શકીએ, એટલે કે લગ્ન નહીં કરી શકીએ, બસ આજ ને તમારી ઈચ્છા છે ને?
મારી ઈચ્છા છે, જો ખોટું લગાડવાની વાત નથી, પણ એક જ્યારે વાત જ્યારે પોતાની બેનની હોય ને ત્યારે મારી જગ્યા પર તું હોત ને તો તું પણ થોડુંક તો વિચારત, સમજે છે?
ઠીક છે,
તું માણસ ખરાબ છે એમ નથી કહેતો, પણ તું પણ અમુક કામ એવા કરે છે જે ગેરકાયદેસર છે એ તું પણ જાણે છે.
હવે મારે કરવાનું શું છે એ કયો.
તું કિરણને ગમે તેમ કરીને સમજાવ કે એ આ લગ્ન માટેની જીદ છોડી દે. તારે જે કરવું પડે તે કર, મારી કોઈ મદદ જોઈએ તો કે, મારા પરિવાર તરફથી કોઈ મદદ જોઈએ તો કે, પણ પ્લીઝ આ બધી વાત છે ને અહીંયા પૂરી થઈ જાય ને એવું કંઈક કર.
બીજું કંઈ?
અત્યારે તો આનાથી વધારે મારે કંઈ નથી જોઈતું.
બસ આટલું જ ને કે કિરણ મારી સાથે લગ્ન કરવાની જે જીદ લઈને બેઠી છે એ એની જીદ મારે છોડાવવાની છે, બસ ને.
તને આટલી જ વાત લાગે છે? અમે લોકો થાકી ગયા છીએ.
અરે તને આ તારા દોસ્તારનો વાયદો છે.
ખરેખર તું આવું કરીશ?
હા, જે રીતે તારી બેને મારી સાથે લગ્ન કરવાની વાત કરી, મારી સાથે પ્રેમની વાત કરી અને મેં હા પાડી, એવી રીતે એક દોસ્તારે કીધું છે તો એ પ્રેમને છોડવાની પણ વાત કરી દઈશ. તને મારું પ્રોમિસ છે,
આ છે ને મારા પર તારો એક ઉપકાર રહ્યો. ક્યારે પણ જિંદગીમાં હું તને એના માટે કામ આવીશ, યાદ રાખજે.
જરૂર પડશે તો.
Thank you.
અરે દોસ્તીમાં no thank you no sorry.
ચા પીએ?
હા ચાલો.
કિરણ, આ તું શું કરી રહી છે તારી જિંદગીની સાથે? તું દેવેન સાથે લગ્ન કરવા માંગે છે? તને ખબર છે ને કે દેવેન કેવો છોકરો છે? તું બહુ સારી રીતે જાણે છે કે દેવેન નથી સારો છોકરો, અને તે છતાં પણ તું એની સાથે લગ્ન કરવા માંગે છે? અરે તને કેટલી બધી સમજાવી, તને ફાલ્ગુનીએ પણ સમજાવી ને કે એની સાથે લગ્ન ન થાય. કેમ એવું તો શું થયું છે કે તું એની સાથે જ લગ્ન કરવા માંગે છે? અરે તું આટલી બધી સરસ દેખાય છે બેટા, અને હજુ તારી એટલી ઉંમર નથી થઈ કે આપણે તારા લગ્ન કરી નાખીએ. હજુ થોડો ટાઈમ બાકી છે, સમજ તું. આપણે જાણી જોઈને તો કૂવામાં ન પડાય ને બેટા.
મમ્મી, હું બધું જાણું છું, દેવેન સારો છોકરો છે કે નથી, પણ મારે લગ્ન તો એની સાથે જ કરવા છે.
અરે આ કેવી વાત થઈ કે મને ખબર છે કે આ કૂવો છે તો પણ હું એની અંદર પડીશ? જો બેટા, હું એક માં છું, મને અનુભવ છે એટલે હું આ અનુભવ પરથી તને કહું છું, અને મને ખબર છે કે દેવેનના ચાલચલન કેવા છે, એટલે હું તને ના કહી રહી છું કે દેવેન સાથે લગ્ન કરવાની જીદ તું છોડી દે.
મમ્મી, એ કાંઈ હું ન જાણું, દેવેન ગમે તેવો છોકરો હોય, લગ્ન તો મારે એની સાથે જ કરવા છે. આ જીદ હું છોડવાની નથી હવે.
જીદ છોડવાની નથી એટલે ને અમે તારા લગ્ન એની સાથે નથી કરવાના. અમને ખબર હોવા છતાં પણ અમે તારા લગ્ન એની સાથે કરાવીએ? અમને બધું જ જાણીએ છીએ કે એ કેવા ધંધા કરે છે, શું કરે છે, બધી જ ખબર છે અમને, અને તે છતાં પણ અમે તારા લગ્ન એની સાથે કરાવી દઈએ તો અમે મૂર્ખા નહીં ગણાઈએ? આ સમાજમાં અમારી બધા શું વાત કરશે કે ખબર હોવા છતાં પણ દીકરીને આવા ઘરે પરણાવી દીધી?
હા તો શું, બીજે લગ્ન કરશો તો ત્યાંનું આપણને બધી ખબર હશે છોકરો સારો છે નથી સારો. આ તો આપણને ખબર જ છે કે નથી સારો, તો એમાં કરવામાં શું વાંધો છે?
બેટા,
મારે કરવા છે ને લગ્ન એની સાથે.
અરે બેટા, તને ખબર છે કે છોકરો નથી સારો, તે છતાં પણ તું એની સાથે લગ્ન કરવા માંગે છે. શું થયું? એ તને કઈ કોઈ વાતમાં હેરાન કરે છે? તને કઈ પ્રોબ્લેમ છે કઈ તને? તું છે ને મારી સાથે શાંતિથી વાત કર, ક્યાં તો તું ફાલ્ગુની સાથે વાત કરી શકે છે. તું મને નહીં કહી શકતી હોય તો તું ફાલ્ગુની સાથે વાત કર બેટા.
મમ્મી, મેં ફાલ્ગુની ભાભી સાથે પણ વાત કરી છે. હું દેવેનને પ્રેમ કરું છું એટલે મારે એની સાથે લગ્ન કરવા છે.
પણ આવો કેવો પ્રેમ દીકરા, આટલો આંધળો પ્રેમ કે તું આ છોકરા સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ છે? તને ખબર નથી પડતી કે આખી જિંદગી તું શું કરશે પછી? પછી તારી પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ રસ્તો નહીં હશે કિરણ. એટલે કહું છું તને કે તું સમજી જા હજુ પણ. હું તો આ લગ્ન તારા એની સાથે નહીં થવા દઉં, બસ.
મમ્મી, અત્યારે દેવેન ભલે ગમે તેવા હોય, ખરાબ હોય કે સારા હોય, પણ મારા એની સાથે લગ્ન થશે એટલે એ સુધરી જશે. હું એમને સુધારી દઈશ.
જો બેટા, આ બધી વસ્તુઓ છે ને ખાલી કહેવા માટે જ હોય છે. હા, ને મને ખબર છે કે દેવેન કેવો છોકરો છે, એને જો સુધરવું હોતે ને તો એ ક્યારનો સુધરી ગયો હોતે. તને શું લાગે છે રોનકે કંઈ પ્રયત્ન ન કર્યા હોય ને સુધારવાના? રોનક એનો ફ્રેન્ડ છે, એણે બહુ જ પ્રયત્ન કર્યા હશે એને સુધારવાના, પણ એનામાં કોઈ સુધારો આવ્યો નથી. તો તું શું કરી લેવાની છે?
મમ્મી, રોનક તો એમના ફ્રેન્ડ છે, ફ્રેન્ડ થઈને દેવેનને સમજાવે છે, પણ હું કાલ સવારે એમની પત્ની બની જઈશ અને પત્ની થઈને હું એમને સુધારી દઈશ. તમે એ બધી ચિંતા ન કરો.
તને ખાતરી છે કે એ સુધરી જશે? હા, કઈ રીતે તું કહી શકે કે હું એને સુધારી દઈશ અને એ સુધરી જશે? જો બેટા, આ બધી વાત બોલવામાં જ સારી લાગે, ઠીક છે? જ્યારે તમે જિંદગી જીવો ને એની સાથે, ત્યારે આ બધી વસ્તુઓ પછી તમારાથી સહન ન થાય અને તમારા દરરોજના ઝઘડા થાય, લડાઈ થાય, અને પછી શું થાય? આવે છેલ્લે વાત ડિવોર્સ પર. તો તું શું એમ ઈચ્છે છે કે તારા ડિવોર્સ થઈ જાય, તું પાછી અહીંયા ઘરે આવે અમારા? એના કરતાં તું પહેલેથી જ આ વસ્તુ મૂકી દે ને બેટા, નથી કરવું આપણે આ.
જો હવે તમે નહીં માનો ને તો હું એની સાથે ભાગીને લગ્ન તો કરી જ લઈશ.
શું પછી તારા ઘરે વાત કરી તે?
હા, મેં ઘરે વાત કરી બધાને.
શું કીધું?
ભાભીને વાત કરી, મમ્મીને વાત કરી કે મારે દેવેન સાથે લગ્ન કરવા છે, પણ એ કોઈ માનવા તૈયાર જ નથી ને.
તો પછી વધારે કોશિશ કર ને, એ માની જાય એવી કોશિશ કર, ગમે ત્યાંથી એ હા પાડી દે એવી કોશિશ કર. એમાં કેવું છે કે આ કોશિશ છે ને એ કરવી જરૂરી છે, અને ખાસ તારા માટે કોશિશ કરવી જરૂરી એટલા માટે છે કે જો તું કોશિશ કરીને હા નહીં પડાવે ને તો આ મારા ફોનમાં જેટલા પણ ફોટો છે ને એ આખા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જશે, અને પછી હું તો ગમે બીજી પટાવી લઈશ, પણ તું આખા શહેરમાં છપાઈ જઈશ, પછી તારી પાસે બીજું કોઈ નહીં આવે. સમજે છે?
દેવેન, મેં ઘણી કોશિશ કરી ઘરે બધાને મનાવવા માટે, પણ કોઈ માનવા તૈયાર જ નથી. અને આ સોશિયલ મીડિયા પર ફોટા વાયરલ કરવાની આ શું ધમકી આપો છો તમે? હું તમને પ્રેમ જ નથી કરતી, તમને ખબર છે, તો પણ આવી શું લેવા જીદ કરો છો લગ્ન કરવાની અને મને હેરાન કરો છો આ રીતે તમે?
ચાલો ઠીક છે, તમે મને પ્રેમ નથી કરતા, હું તો તમને પ્રેમ કરું છું ને. અને તમે કેમ કીધું કે હું તને પ્રેમ નથી કરતી? પ્રેમ તો કરવો પડશે, નહીતર ફરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ જશે. ચાલો એક કામ કરીએ, સોશિયલ મીડિયા ઉપર વાયરલ નથી કરવા, ફોટો અને વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ નથી કરવા. ઓપ્શન નંબર બે, કાં તો મને તું ત્રણ લાખ રૂપિયા કરીને આપ.
ત્રણ લાખ? ત્રણ લાખ હું ક્યાંથી કાઢું દેવેન?
હવે એ બધું હું વિચારીશ તો તું શું વિચારીશ? હે, જો કાં તો તું મને ત્રણ લાખ રૂપિયા આપ અને કાં તું તારા અને મારા લગ્ન થવા માટેની ઘરે જે મંજૂરી લેવાની છે ને ઘરે જે માનતા નથી એ માનતાની હા અને ના બનાવી દે.
ઘરે બધા એમ જ કહે છે કે દેવેન સારો છોકરો નથી, કોઈ માનવા તૈયાર નથી આ વાત. અને એમાંય ઘરે ખબર પડશે કે ત્રણ લાખ રૂપિયાને હું કંઈ કરું છું.
ઘરે તો ઓલરેડી ખબર જ છે કે હું સારો છોકરો નથી, પણ હવે તને પણ ખબર પડી ગઈ છે. મારી વાત સાંભળ, તો હવે મને શેની બીક? ત્રણ લાખ રૂપિયા ઘરેથી લાવે, બહારથી લાવે, ક્યાંથી લાવે, શું કામ લાવે, કેવી રીતે લાવે એ હું થોડું જોઉં. મારે ત્રણ લાખ રૂપિયા જોઈએ અને કાં ત્રણ લાખ રૂપિયાની તારી એડજસ્ટ ન થતું હોય તો ઘરે હા પડાવવાની કોશિશ કર. ફક્ત બે દિવસ તારી પાસે, ફક્ત બે દિવસ છે.
દેવેન,
આ ફક્ત બે દિવસની અંદર તારે આ બે ઓપ્શનમાંથી એક ચૂઝ કરવાનું છે.
નહીતર પછી આજે મસ્ત ફોટોગ્રાફ છે ને, એને હવે આ નવા એઆઈમાં ટ્રાન્સફર કરીને મસ્ત રીતે પેપર, ન્યૂઝપેપરમાં છાપી દઈશ.
દેવેન, શું લેવા મને આવી રીતે હેરાન કરો છો? ઘરે કોઈ માનવા તૈયાર જ નથી. ત્રણ લાખ રૂપિયાનું હું ક્યાંથી એડજસ્ટમેન્ટ કરીશ? હું તમને ક્યાંથી આપું?
લે બોલો, ફરી એનું ઈ? હવે હું ક્યાંથી એડજસ્ટ કરીશ? હું કઈ રીતે તને કહું તું ક્યાંથી એડજસ્ટ કરીશ? તને ખબર હોય ને.
આવી રીતે બ્લેકમેલ કરવાનો કઈ ફાયદો છે?
હા, ઓબ્વિયસલી કાં તો મને ત્રણ લાખ રૂપિયા મળશે અને કાં તો મને મારા ફ્રેન્ડની બેન એટલે કે તું મળીશ. મારો તો ફાયદો જ છે. નુકસાન જો તારે ન કરવું હોય તો તું વિચારી શકે છે. And if you don't mind, આમાં તને ક્યાંય પણ મારી મદદની જરૂર હોય તો હું કરવા તૈયાર છું, પણ આઈડિયા હું કોઈ નહીં આપું કે તું ત્રણ લાખ રૂપિયા અહીંથી આપે કે અહીંથી લાવીશ કે અહીંયાથી લાવીશ.
આમાં શું તું મારી મદદ કરવાની? એક તો તું મને બ્લેકમેલ કરે છે, આવી રીતે હેરાન કરે છે, અને ઉપરથી તું એવી વાત કરે છે કે તું મને મદદ કરશે. શું મદદ કરશે તું મને?
જો નહીં થાય તો નહીં કરું મદદ. તને કીધા ને બે ઓપ્શન, એ બે ઓપ્શનમાંથી જે તારાથી થાય ને એ કરવાની તૈયારી કરી દેજે. ઠીક છે? એમ કરે છે.
હવે આ શું કરું મારે દેવેનનું? કંઈ સમજાતું નથી મને.
છોકરી શું કરવા બેઠી છે મને તો કંઈ સમજાતું જ નથી. કેટલું સમજાવું છું પણ એ સમજતી નથી. હું શું કરું હવે એના માટે?
મમ્મી, હા, તમે આમ રડો છો કેમ?
હા જો ને, કિરણને આટલું બધું સમજાવવા છતાં પણ એ સમજતી નથી. નથી એના રૂમમાંથી બહાર આવતી, નથી કંઈ ખાતી, નહીં નથી કંઈ પીતી, બસ આખો દિવસ એના રૂમમાં ને રૂમમાં જ બેસી રહે છે. સાચું કહું ફાલ્ગુની, મને એનું બહુ ટેન્શન થાય છે.
મમ્મી, તમે ચિંતા નહીં કરો. એ શું છે ને, રોનકે એને દેવેન સાથેના લગ્નની ના પાડીને એના લીધે એ થોડી ગુસ્સામાં હશે, અપસેટ હશે, એના માટે આવું કરતી હશે. પણ સમય જશે ને એટલે એ સમજી જશે. અને તમે આટલી બધી નકામી ચિંતા નહીં કરો, નહીં તો તમારી તબિયત બગડશે.
શું કહ્યું?
દેવેનના લગ્ન કરવાની ના પાડી?
હા.
હા તો હા તો બહુ બહુ સારી વાત છે આ તો. હે ભગવાન, આ બહુ સારી બુદ્ધિ આપી તે ખરેખર ફાલ્ગુની, આ તો બહુ સારી વાત કહેવાય બેટા, કારણ કે આપણે બધાને ખબર છે કે દેવેન કેવો છોકરો છે.
તમારી વાત સાચી, પણ આ વાત અ, કિરણબેનને સમજવી અઘરી છે ને. એ ખબર નહીં કેમ દેવેન સાથે લગ્નની જીદ પકડીને બેઠા છે, એ જ સમજ નથી પડતી. અને એના લીધે જ એ પોતે પણ અપસેટ રહે છે અને આપને પણ એનું ટેન્શન રહે છે. પણ તમે ચિંતા નહીં કરો, થોડા સમયમાં એ બધું સારું થઈ જશે અને એ સમજી પણ જશે. એટલે તમે ચિંતા નહીં કરો. અને રોનક પણ બધા બનતા પ્રયત્નો કરે જ છે અને આપણે પણ છીએ ને, કિરણબેનને સાચવી લેશું. થોડા સમયની વાત છે, થોડો સમય જશે એટલે બધું ભૂલી જશે અને પાછા જેવા હતા ને એવા થઈ જશે.
તું કહે છે જો એવું જો થાય ને બેટા તો તો સારી જ વાત છે, પણ કિરણ તને ખબર છે ને કે બહુ લાગણીશીલ છે, તો એની આ આ કંઈક એ કંઈક કરી નહીં બેસે ને, મને એનો એની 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 બહુ ચિંતા થાય છે. તો આપણે છે ને એના પર ધ્યાન રાખવું પડશે બેટા, કે એ ક્યાં જાય છે, શું કરે છે, કોની સાથે વાત કરે છે, પાછી એ દેવેનને મળવા માટે તો નથી જતી ને? એ બધી વસ્તુનું તારે જો, હું તો બહાર જઈ નહીં નથી શકતી કે મને તો આ પેલું મોબાઈલમાં બધું કેવી રીતે કરવાનું એ પણ મને નથી આવડતું. એટલે બેટા, આ કામ હું તને સોંપું છું.
તમે જરાય ચિંતા નહીં કરો મમ્મી, હું બધું ધ્યાન રાખીશ અને હું રાખું જ છું. મને ખબર છે કે કિરણબેન અત્યારે એ સમયમાં પસાર થઈ રહ્યા છે ને, કહેવાય ને કે પેલી ટીનેજ કહેવાય, એટલે એ એ ઉંમરે એમને છે ને સારા નરસાનું ભાન નથી. એમને હજી સમજ નથી પડતી કે જે કરી રહ્યા છે ને એમાં કેટલું સાચું છે અને કેટલું ખોટું. પણ આપણે તો એ બધું જાણીએ છીએ ને, એટલા માટે જ હું અને રોનક એમનું બધું જ ધ્યાન રાખીએ છીએ અને બધી રીતે કેર કરશું. એટલે એ બધું પણ તમે ટેન્શન નહીં લો. પણ બસ આ કિરણબેન આ બધી વાત સમજી જાય ને, જેમ બને એમ જલ્દી સમજી જાય ને, તો એ એના માટે જ સારું છે. કારણ કે જો લાગણી લાગણીના પ્રવાહમાં જો એ વહ્યા કરશે ને તો એ એમનું જીવન ખરાબ નહીં કરે ને તો સારું. કારણ કે જો આવી રીતે રૂમમાં બેસી રહેશે, કોઈની સાથે વાત નહીં કરશે, ઘરની બહાર નહીં જશે, તો છે ને એમના મગજમાંથી દેવેનના વિચારો જવાના જ નથી. કંઈ નહીં, હું પણ મારા બધા પ્રયત્નો કરું છું અને આજે એમ હું પણ એમને બહાર લઈ જાઉં છું અને પાછું સમજાવું છું કે આ બધા વિચારોમાંથી બહાર આવે અને પહેલાં જેમ હસી ખુશીથી બધા સાથે રહેતા હતા ને એવી રીતે રહેવા લાગે.
તારી વાત એકદમ સાચી છે બેટા, થોડું એને કંઈક બહાર લઈ જા, કંઈક એની સાથે થોડી વાત કર. અને હું શું કહું છું કે તું રોનકને પણ કહેને કે એ કિરણ સાથે પણ વાત કરી જુએ. જો રોનક એને કહેશે ને, આજે એના પપ્પા તો નથી, પણ રોનક એના પપ્પાની જગ્યાએ જ છે બેટા. તો એ કદાચ એને સમજાવશે ને તો એ નાની બેન તરીકે એને એને એ બહુ સારી રીતે સમજાવી શકશે. હા, અને તું તો તું તો એને સમજાવે જ છે અને તું એને બહુ સારી રીતે રાખે છે, તો જરાક તમે બંને જણા મળીને એને આ પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર નીકળવું એ જરાક સમજાવજો ને બેટા.
ચોક્કસ મમ્મી, એમાં તમારે જરાય નહીં કહેવું પડે. કિરણ જેમ તમને લાડકી છે ને એમ મને અને રોનકને પણ છે, અને રોનકને તો સૌથી. તમને તો ખબર છે ને કે રોનકે કેટલા સપના જોયા છે એના માટે. એટલે આ બધા સપના આપણે પૂરા કરીશું જ અને એના માટે આપણે બનતા પ્રયાસો પણ કરીશું. એટલે તમે છે ને આમ ખોટું ખોટું રડવાનું બંધ કરો, અને તમે રડો ને એ જરાય સારા નથી લાગતા, સમજ્યા?
નહીં રડું બસ.
બસ આ છે ને આ સ્માઇલ મારા સાસુજીના ચહેરા પર એ હંમેશ માટે રહેવી જોઈએ. અને અ, તમે એ બધી ચિંતા છોડી દો, ઠીક છે?
Thank you બેટા, thank you.
આમાં કંઈ thank you કહેવાનું હોય? હું તમારી જ છું અને તમે મારા, બરાબર?
સાચી વાત છે.